ભગીરથસિંહ ઉમેદસિંહ, ગામ મોટા થાવરિયા. હાલ અમારે સ્થિતિ એવી છે કે એક આ પુલ બનેલો હતો, જે આની મોર પણ એક પુલ પડેલો. આ 80 લાખના ખર્ચે પુલ બનાવેલો હતો, જે 15 દિવસ બોર નદી આવતા પુલ ધરાશય થઈ ગયેલો છે. હાલમાં અમારે 66 ખેડૂત અવર જવર આની ઉપર છે, પ્લસ ખીમરાણા અને શેખપાટ અને મોટા થાવરિયાને ગામ તો જોડતો આ પુલ છે. તો હાલમાં આ પુલ ધરાશય થતાં અવર જવર બંધ છે, વાહન વ્યવહાર અમારો બંધ છે, ખેતીમાં મોટું નુકસાન છે. જે અને માણસો, ખેતીના માણસો જે રાખેલા છે એના છોકરા કોઈ એમરજન્સી કોઈ હાલાકી થાય તો આમાં અત્યારે અવર જવર થઈ શકે તેવું કંઈ છે નહીં. તો હાલ સરકારશ્રીને અમારે એટલી માંગણી છે કે આ પુલનું આ તો ડાયવર્ઝન સારા મહિલું કાઢી દઈએ અથવા તો આનું તાત્કાલિક ધોરણે કંઈક કામ કરે. અને પુલનું કામ અમને નબળું હોય એવું લાગેલું છે, કેમ કે દર ફેરે આ બીજો ત્રીજો પુલ છે. આની પહેલાં પણ એક પુલ બનેલો હતો, એ પણ ધરાશય આ જ રીતે થયેલો હતો. પાછો પુલ જે બનાવેલો છે એ પણ ધરાશય થઈ ગયેલો છે.
કોઝવે છે એ કોઝવેમાં કોઝવેનો જે એપ્રોચ કહેવાય કે જ્યાં માટીકામ છે, જે પાકું સ્ટ્રક્ચર નથી, માટીકામ, એ માટીકામવાળો ભાગ ધોવાયેલ છે અને એની અપસ્ટ્રીમમાં મેજર બ્રિજ આવેલો છે, એ મેજર બ્રિજના ટોપ સુધી પાણી હતું, એટલે આ ડાઉન સ્ટ્રીમમાં જે કોઝવે છે એમાં એના જે પાઇપ છે, પાઇપમાંથી પાણી ન નીકળતા બાજુમાંથી ધોવાણ થઈને નીકળેલ છે. હા, રિપેરિંગ કામ અત્યારે પ્રગતિમાં જ છે, રસ્તો ચાલુ જ છે. બીજું, ટોટલ જે નુકસાનીમાં જે સ્ટ્રક્ચરો હતા એ 46 જેટલા સ્ટ્રક્ચરો ડેમેજ થયેલા હતા. એ સ્ટ્રક્ચર ડેમેજ માટે જે ઇમિડિયેટ રિપેર કરવાનું હોય એ અમે કરી દીધું છે, પણ પરમેનન્ટ રિપેરિંગ માટે જે દરખાસ્ત કરવાની છે એ સરકારમાં ટોટલ નુકસાની 107 કિલોમીટરની લંબાઈની છે, તેમાં સરફેસ માટે 78 કરોડ અને સ્ટ્રક્ચર માટે 127 કરોડ, આમ કુલ 206 કરોડ રૂપિયાની દરખાસ્ત છે એ સરકારમાં એકાદ બે દિવસમાં રજૂ કરવામાં આવશે.